તો સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી ટ્રેન સેવા ટૂંક જ સમયમાં શરૂ થઈ જશે. સોળ જાન્યુઆરીએ P M Modi Kevadia Vadodara railway line અને Kevadiya સ્થિત અત્યાધુનિક રેલવે સ્ટેશનનું ઈ લોકાર્પણ કરશે. આ જાહેરાત બાદ Kevadiya રેલવે સ્ટેશન અને રેલવે લાઇનનું બાકી રહેલું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. મહત્વનું છે કે Kevadiya એકતાનગરીમાં પ્રવાસીઓ રેલવે દ્વારા આવી શકે તે માટે દેશનું સૌપ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે. Kevadiya ખાતે રેલવે સ્ટેશન માટે છસો ત્રેસઠ કરોડ ખર્ચ થનાર છે. Kevadiyaને જોડતી રેલવે લાઇન વડોદરા ડભોઈ થઈ અને Kevadiya પહોંચશે. આ રેલવે સ્ટેશન પર અન્ય રેલવે કરતાં વધુ પ્રવાસીઓ આવશે તેવી સરકારની આશા છે. આ ટ્રેન ઇલેક્ટ્રિક લાઇન સાથે જોડવામાં આવી છે, જે વડોદરાથી એક કલાકમાં Kevadiya સુધી પહોંચી જશે.
દેશનું પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન હાલ તૈયાર થવા જઈ રહ્યું છે. આવનાર સોળ જાન્યુઆરીના રોજ દેશના વડાપ્રધાન આ રેલવે સ્ટેશનનું ઈ લોકાર્પણ કરશે. ત્યારે હાલ આપણે આવી પહોંચ્યા છીએ આ ગ્રીન બિલ્ડિંગમાં. તમે જોઈ શકો છો કે હાલ જે આ રેલવે સ્ટેશન છે ત્યાં કામકાજ ચાલી રહ્યું છે અને આવનાર છ થી સાત દિવસમાં, એટલે કે કહી શકાય કે પંદર તારીખની આસપાસ આ તમામે તમામ કામગીરી સમાપ્ત કરવામાં આવશે. અને હાલ કર્મચારીઓ દ્વારા હાલ જે રેલવે સ્ટેશન છે તેનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આવનાર સોળ તારીખે વડાપ્રધાનના હસ્તે લોકાર્પણ બાદ પ્રવાસીઓ રેલ માર્ગે પણ Kevadiya આવી શકશે. હાલ અત્યાર સુધી જે પ્રવાસીઓની આતુરતા હતી તે સોળ તારીખ બાદ આ પૂરી થશે અને સોળ તારીખ બાદ પ્રવાસીઓ આ રેલ માર્ગનો દ્વારા અહીંયા દૂર દૂરથી પણ આવી શકશે. અને ખાસ કરીને કહી શકાય તો આ રેલ જે રેલવે સ્ટેશન છે તે દેશનું સૌ પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન છે, જ્યાં હાલ પૂરેપૂરી તૈયારીઓ થઈ રહી છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.